ઇસરોનું આદિત્ય એલ વન સ્પેસક્રાફ્ટ એકસો છવ્વીસ દિવસમાં પંદર લાખ કિલોમીટરનું અંતર કાપીને સન અર્થ લેગ્રેન્જ પોઈન્ટ એક પર પહોંચી જશે. તે આજ રોજ સાંજે ચાર વાગે હેલો ઓર્બિટમાં પહોંચે તેવી શક્યતા છે. સ્પેસક્રાફ્ટ ચારસો ચાલીસ એન લિક્વિડ એપોજી મોટરથી સજ્જ છે, જેની મદદથી આદિત્ય એલ વનને ઓર્બિટની ભ્રમણ કક્ષામાં દાખલ કરવામાં આવશે. આ મોટર ઇસરોના માર્સ ઓર્બિટર મિશનમાં વપરાતી મોટર જેવી જ છે. વધુમાં આદિત્ય એલ વન પાસે આઠ બાવીસ એન થ્રસ્ટર્સ અને ચાર દસ એન થ્રસ્ટર્સ છે, જે તેની દિશા અને ભ્રમણ કક્ષાને નિયંત્રિત કરવા માટે જરૂરી છે. એલ વન એ અવકાશમાં એક વિશિષ્ટ સ્થાન છે, જ્યાં પૃથ્વી અને સૂર્યના ગુરુત્વાકર્ષણ બળ સંતુલિત હોય છે. જો કે એલ વન સુધી પહોંચવું અને આ ભ્રમણ કક્ષામાં અવકાશયાનને જાળવી રાખવું એક જટિલ કાર્ય છે. તો એલ વનનો ભ્રમણ કક્ષાનો સમયગાળો આશરે એકસો સિત્યોતેર પોઈન્ટ છ્યાસી દિવસનો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.